હે કાકા, શું કરો?
હા, જો જવાર વેઠી નથી, પાણી વાળું પેલું પાણી આપું.
હા, એમાં હાસુ પેલું પાણી હાલે છે એ તો મેં જોયું, પણ જવાર કેદી વાવી દીધી?
અરે તું નતો આવ્યો.
અરે ભાઈ, હું હતો બારે બાર, મારા બાપાએ મને ગાડી લઈને મોકલ્યો તો ભાડું લઈને.
આ તે ગાડી લઈ લીધી ને એટલે મને બહુ પ્રોબ્લેમ થયો. આમ મને ફાયદો છે, પણ આમ પ્રોબ્લેમ થાય, આપણી બેઠક ઉઠક બંધ થઈ ગઈ મારે.
એવું છે. પણ કાકા, આ તમે આખા ખેતરમાં આખા કટકામાં વાવી દીધું?
હા, આખા કટકામાં આમ જવાર વાવી દીધી. મારે ગા છે ને તે ઉપાધિ નહીં.
હા, સારાની ઉપાધિ નહીં.
આ વખતે બધાનો સારો પલરી ગયો હે. બરોબર, એટલે મારે પછી ગૌશાળામાં પછી બે ત્રણ ક્યારા હું આપી દઈ. બરોબર, અને બે ત્રણ ક્યારા વચ્ચે તો એ પછી થોડું થોડું કરી લેવું.
<laughs> વાપરવાનું કાઢવું તો ખરું ને.
એ તો આમાંથી જ નીકળે ને ભાઈ, આપણી પાસે બીજો ક્યાં ધંધો છે?
પણ કાકા, આજકાલ ભાવ રે હો તમારે સારાનો?
અરે ભાવ રે કે નો રે, કોઈ આવ્યો ને એમ કે સારો જોઈએ છે ને ગા હાટન જોઈએ છે એમ કે ને એટલે આપી જ દેવાનું.
એમ?
હા, બે હાટન જોઈએ ને તો કાવડિયા લાવો ભાઈ, એટલે થાય.
પણ તો મારી જેવો આવીને એમ કે કાકા, મારે ગાય હાટું જોઈએ ને તમે એની અહીંયા ભે આવે તો શું થાય?
તો એના ભે હોય મને ખબર ન હોય.
એમાંય તમે આ તપાસ કરી લેવાની પછી દેવાનો કા. વાહ કાકા વાહ.
હા.